નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે નવસારીથી. તારીખ 13/9/2025ના દિને નવસારી ખાતે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં આદિવાસી સમાજ પ્રમુખ શ્રી ડૉક્ટર પ્રદીપભાઈ ગરાસિયા અને આદિવાસી સમાજની સમગ્ર ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ધરમપુર તાલુકાથી પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ વિરોધી સંઘર્ષ સમિતિના પ્રમુખ શ્રી બારકુભાઈ, નડગધરી ગામના સરપંચ શ્રી દિનેશભાઈ અને મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ગામોના લોકો જોડાયા હતા અને પોતાના હકોની માંગણી અને એમના વિસ્તારમાં જળ જંગલ જમીનને નુકસાન કરતા પ્રોજેક્ટ પાર તાપી નર્મદા રિવરલિંક કે અન્ય પ્રોજેક્ટો જોઈતા નથી તેની વાત કરવામાં આવી હતી અને આદિવાસી સમાજના વિવિધ પ્રશ્ન બાબતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી અને અંતે રાષ્ટ્રગીત બોલીને કાર્યક્રમની પૂર્ણાહુતિ આપવામાં આવી હતી.
જોરથી બોલો, જય આદિવાસી.
દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.
13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ. પરંતુ મને એવું લાગે છે કે આપણે અધિકાર ફક્ત કાયમ માંગ્યા જ કરીએ, પરંતુ હવે આહવાન કરું છું, અધિકાર માંગવાનો નથી, છીનવીને લેવાનો છે. કારણ કે રાત ગઈ બાત ગઈમાં કલ્પેશ પટેલ વિશ્વાસ નથી કરતો. બાબા સાહેબ कहते थे, 100 दिन बकरियों का जीवन जीने से अच्छा एक दिन शेर का जिया जाए. આદિવાસી સમાજે હંમેશા સિંહનું જીવન જીવવાનું છે, સામે કોઈ બી હોય. કારણ કે આજે માતાઓ બહેનો ઘણી સંખ્યામાં આવી છે. મારે આ બહેનોને કહેવું છે, આપણી મા દીકરીઓને ભણાવો, ગણાવો, બહેન દીકરીઓને સક્ષમ બનાવો, તલવાર ચલાવતા શીખવાડો, તીર કામટું ચલાવતા શીખવાડો, પરંતુ હવે એને પપ્પાની પરીની આદિવાસી સમાજની સિંહણ બનાવવી પડશે. વાત કરવા આવ્યો છું. સત્તામાં બેઠા રાજકારણીઓના ઇશારે આદિવાસી સમાજને હેરાન કરે છે આ લોકો. પરંતુ મારે એ લોકોને કહેવું છે, સત્તા કોઈની કાયમ ટકેલી જતી નથી. જે દિવસે સત્તા પરિવર્તન થયું ને તે દિવસે કલ્પેશ પટેલ દ્રવિડ જેવું નહીં રમશે, સહેવાગ જેવું જ રમશે. વાત કહેવા આવ્યો છું, રિટાયર થઈને ઘરે બેઠા હશો ને તો બી શોધીને લાવીશ. બાબા સાહેબ કહેતો હતો કે તમારા પગમાં ચંપલ હોય કે ન હોય, પરંતુ પુસ્તક હોવું જરૂરી છે. તેથી મારે માતાઓ બહેનોને વિનંતી કે દીકરા દીકરીઓને ભણાવજો, કારણ કે એક રોટલી ઓછી ખાજો પરંતુ ભણાવજો. સાથે મારે અધિકારીઓને કહેવું છે, જે અધિકારીઓ આપણને કાયમ હેરાન કરે છે કે ખેર કે આપણા ગમે ત્યારે આપણે કંઈક માંગણી કરવા જાય તો એ લોકો ખોટા ગુના દાખલ કરે છે, કરે છે ને? અમારા પર કરેલા.